હું છું ઓહો મોરબીમાંથી મયુર બાપા. શ્રાવણ મહિનો આવે છે અને તહેવારોની વણઝાર ચાલુ થઈ જાય છે. તો એમાંનો એક તહેવાર એટલે કે શીતળા સાતમ, નાની સાતમ કહેવાય છે અને લોકો શીતળામાના મંદિરે દર્શન કરવા જતા હોય છે. તો ત્યાંનો શું છે મહિમા, અને તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે કેટલા ભાવિ ભક્તોનું મેરામણ ઉભરા રહ્યું છે અને દર્શન કરવા આવી રહ્યું છે. અને વધુ વિગત આપણે એમના પૂજારી સાથે જાણીશું કે શીતળામાનો મહિમા શું છે. નમસ્કાર મિત્રો, કે આજે શીતળા સાતમ છે અને આપણે આજે અહીંયા શીતળા માતાના દર્શન કરવા આવ્યા છે. કે વિડીયોની અંદર તમે જોયું છે કે તમામ ભાવિ ભક્તો ઉમટી પડે છે શીતળા માતાના દર્શને. તો અહીંયા એમના પૂજારી છે, તો આપણે પૂજારી સાથે વાતચીત કરીશું અને વધુ માહિતી એમની સાથે મેળવશું. તમારું સ્વાગત છે ઓહો મોરબીની અંદર. શું નામ છે તમારું?
મારું નામ છે હસુભાઈ પૂજારી.
બરાબર. અને આ શીતળા સાતમ છે, તો આજે આનું માધ્યમ શું છે, તો એના વિશે પણ તમે થોડીક જાણકારી આપશો.
પ્રથમ તો આપને હું એ જાણ કરીશ કે શીતળા માતાજી એટલે આરોગ્યના દેવી કહેવામાં આવે છે.
બરાબર.
આપણે આપણા પરિવારમાં નાના કુમળા ફૂલ જેવા બાળકો હોય એના આરોગ્યની રક્ષા શીતળા માતાજી કરે છે. અને આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આજનો જે પાવન દિવસ છે એને નાની શીતળા સાતમ તરીકે ઓળખવામાં આવે છે. અને આજના દિવસે ભક્તો શીતળા માતાજી પાસે પોતાના બાળકોના આરોગ્યની સુરક્ષા માટે પ્રાર્થના કરવા માટે આવે છે. માતાજીને કુલેર ધરાવે છે, મીઠું ધરાવે છે અને શ્રીફળ વધેરી અને માતાજીને પ્રણામ કરી પોતાના કુમળા બાળકોના આરોગ્યની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરે છે.
મિત્રો, કે આજે અહીંયા આપણે જે શીતળા સાતમ છે તો એમના મંદિરના દર્શન મેં તમને કરાવ્યા છે. અને અહીંયા એક ભાવિ ભક્ત એટલે કે બેન છે કે સાતમનું મહત્વ શું છે, તો એમની પાસે થોડી વિગત જાણીશું અને આપને જણાવશે. તમારું સ્વાગત છે ઓહો મોરબીની સાથે.
બે- મારું નામ દિશા છે અને આજે નાની સાતમ જે કહેવાય છે, ગઈકાલે રાંધણ છઠનું રાંધીને ટાઢું જે રાંધે છે બહેનો, અને આજે સાત સાતમના દિવસે એ જમે છે. અને આ શીતળા માતાનું મહત્વ એ છે કે નાના બાળકોની રક્ષા કરે છે અને બહેનો પોતાના બાળકો માટે આ સાતમનું વ્રત કરે છે. અને આ ભાવપૂર્ ભાવપૂર્વક શ્રદ્ધા શ્રદ્ધાથી આ માતાજીની સાતમ શીતળા માતાના માતાના દર્શન કરવા આવે છે અને એનું વ્રત કરે છે.
કરી કે એમના આરોગ્ય માટેના દેવી છે. તો આવી જ રીતે સરસ મજાની અપડેટ સાથે ઓહો મોરબીમાંથી હતો હું મયુર બાપા. તો આવી સરસ મજાની અપડેટ સાથે ફરી પાછો મુલાકાત કરીશ.